નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ટીવી ઇન્ડસ્ટ્રીમાંથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગયા વર્ષ તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની મિસિસ સોઢી ઉર્ફ જેનિફર મિસ્ત્રી બંસીવાલા શોના નિર્માતા અસિત કુમાર મોદી વિરુદ્ધ કોર્ટમાં જાતીય સંતરામણીનો કેસ દાખલ કર્યો હતો. એક વર્ષ બાદ ચુકાદો આવ્યો છે અને રિપોર્ટ અનુસાર જેનિફરે અસિત મોદી સામે કેસ જીતી લીધો છે. હાલમાં એક ચેનલ સાથે વાતચીતમાં જેનિફર મિશ્રી જીતવા પર કહ્યું કે તેનો નિર્ણય આવ્યો પણ ચાલીસ દિવસ વીતી ગયા છે. પ્રોડક્શન હાઉસ હજુ સુધી ચૂકવણી કરી નથી. મેં આટલા મહિના સુધી મહેનત કરી, સિરિયલમાં કામ કર્યું, પણ મને આજ સુધી મારી મહેનતના પૈસા મળ્યા નથી. સૌ પ્રથમ આ મારી મહેનતની કમાયેલી પૈસા છે. મેં ન્યાય માટે કોર્ટનો સંપર્ક કર્યો, પરંતુ એક વર્ષ પછી મને પણ મારા પૈસા મળ્યા નથી. આજ સુધી ન્યાય મળ્યો નથી. અને તમને જણાવી દઈએ કે માત્ર જેનિફર નહીં પરંતુ તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની બાકીના કાસ્ટના પણ ઘણા લોકો સામે આવ્યા હતા, જેને અસિત વિરુદ્ધ વાતો કરી હતી. અને મિત્રો, જેનિફર તેની સમય લાઈમ ટાઈમમાં આવી હતી અને શૈલી લોઢાએ પણ કહ્યું હતું કે તેના પૈસા પ્રોડક્શન હાઉસે આપ્યા નથી. આ માટે તેને કેસ દાખલ કર્યો હતો, જેમાં અભિનેતાનો વિજય થયો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.